જય માતાજીને બાપા સીતારામ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Dhaval Agravat Vlogs પર. અમરેલી જિલ્લાનું સ્વર્ગ એટલે માં ખોડિયારનું આ ગળધરા ધામ. અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં ધારીથી આશરે 5 કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીને કાંઠે ખોડિયારમાંનું આ સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે. તેને ગળધરો અથવા કાળીપાટ ગુનો પણ કહેવાય છે. ધરાની નજીકમાં ભેખડો પર રાયણના ઝાડ નીચે ખોડિયારમાં બિરાજમાન થયા છે. આ સ્થાનક પાસે શેત્રુંજી નદી ઉપર મોટો ડેમ બાંધવામાં આવેલો છે, જે ખોડિયાર બંધ તરીકે ઓળખાય છે. ખોડિયારમાંના મંદિરના ઇતિહાસની વાત કરીએ તો લોકવાયકાને આધારે વર્ષો પહેલાં રાક્ષસો અહીં વસવાટ કરતા અને એ સમયે ખોડિયારમાંએ તેમના બહેનોની સાથે મળી રાક્ષસને ખાંડણીયામાં ખાંડીને તેનો સંહાર કર્યો હતો. રાક્ષસનો સંહાર કર્યા બાદ માતાજીએ પોતાના મનુષ્ય દેહને અહીં ધરામાં ગાળી નાખ્યો હતો. માતાજીનું ગળું અને મસ્તકનો ભાગ અહીં બહાર રહ્યો હતો. તેથી માતાજીનું આ સ્થાનક દેશ અને દુનિયામાં ગળધરા તરીકે ઓળખાય છે. જૂનાગઢના રાજા રા નવઘણના માતા સોમલદેને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી અને કહેવાય છે કે ખોડિયાર માતાજીના આશીર્વાદથી જ રા નવઘણનો જન્મ થયો હતો. આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજીને ત્યારથી ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું હતું. રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવા આવતા હતા. કહેવાય છે કે જ્યારે રા નવઘણ પોતાની જીભની માનેલી બેન જાહલની વારે ચડ્યા ત્યારે તે અહીંથી પસાર થયા હતા અને ત્યારે તેનો ઘોડો 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયારમાંએ તેની રક્ષા કરી હતી. તે સ્થળ હાલ પણ ગુનાથી થોડે દૂર જોવા મળે છે. હાલમાં અહીં માતાજીનું ખૂબ જ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંના કણે કણમાં ખોડિયાર માતાજીના હાજરા હાજર હોવાની અનુભૂતિ થાય છે અને એટલે જ વર્ષ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે અને માતાજીના દર્શન કરીને ધન્ય બને છે. ઘણા ભક્તો અહીં પગપાળા આવવાની માનતા કરે છે તો ઘણા ભક્તો માતાજીને લાપસી ધરાવવાની માનતા કરે છે અને માં ખોડિયાર દરેક ભક્તની મનોકામના પૂરી કરે છે.
અને અહીંના પ્રાકૃતિક સૌંદર્યની તો વાત જ શું કરવી. તો તમે પણ ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે એક વખત જરૂર આવજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે શેર કરી દેજો અને જો ખોડિયારમાંને માનતા હોય તો કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂરથી લખજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.